દાહોદના તોણી પ્રાથમિક શાળા ખાતે બાળકીના મૃતદેહનો બનાવ આચાર્ય ગોવિંદ નટ દ્વારા કરાઈ વિદ્યાર્થીની હત્યા બાળકીની માતા દ્વારા સવારે પીપળિયા ગામેથી બાળકીને આચાર્યની ગાડીમાં બેસાડી હતી બાળકીને લઈ થોડી આગળ આચાર્ય દ્વારા દુષ્કર્મ કરવાનો કરાયો હતો પ્રયાસ બાળકી ન કરે તે માટે મો દબાવવામાં આવ્યું ત્યાં જ મૃત્યુ પામી હતી પોલીસ દ્વારા આચાર્ય શિક્ષકોની તેમજ વિદ્યાર્થીઓની પૂછપરછ કરી જેમાં કોઈ પણ વ્યક્તિએ બાળકીને શાળામાં આવતા જોઈ ન હતી જેથી પોલીસ દ્વારા આચાર્યની ઘનિષ્ઠ પૂછપરછ તેમજ મોબાઈલ ટાઈમ લાઈન ની મદદથી હત્યાનો ઉકેલા ભેદ

જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાઇસિસમાં જે બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી તે બાબતમાં એમનું પોસ્ટમોર્ટમ કરાવેલ બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મુદરિંગથી બાળકીનું મૃત્યુ થયું છે મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી તમામ ટીમો એલસીબી એસઓજી સ્થાનિક પીઆઈ પ્રોબેશનલ ડીવાય તમામ અલગ અલગ દસ જેટલી ટીમો આમાં બનાવવામાં આવેલી શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી પ્રાર્થનામાં પણ નહોતી જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી તો એના ઉપરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે દસ વીસની આજુબાજુમાં પ્રિન્સિપાલ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી ગાડીમાં આ દીકરીને બેસાડી દીધેલી ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતાં બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલી અને એનું મોઢું દાબી દેવામાં આવેલું જેના કારણે શ્વાસ રૂંધાવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલી ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી સાંજના આશરે ચાર અને પિસ્તાલીસે એણે ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા જેથી કોઈ વ્યક્તિ જુએ તો એવું પ્રસ્થાપિત થઈ શકે ગાડીમાં પૂરાઈ ગયેલી આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફ્ર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં એ ઉપાડી અને બાળકીના વરખંડની સામે ખૂણાવાળી જગ્યાએ મૂકેલું જે અમારી પૂછપરછમાં બાળકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આખા દિવસ દરમિયાન આ દફતર અહીંયા નહોતું આ તમામ હકીકતો ધ્યાનમાં આવતા તમામ શિક્ષકોને અત્રે લીમખેડા પોલીસ સ્ટેશને સઘન અને સતત પૂછપરછ કરેલી અને તમામ ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરતાં પ્રિન્સિપાલ કબૂલાત કરેલી અને ભાંગી પડેલા અને એણે જે પહેલાં સ્ટોરી કરતા હતા કે મને ખ્યાલ નથી મેં ઉતારી દીધી હતી એ જ પ્રકારની વાત કરતા હતા એ તમામ બાબતોમાં સત્ય સામે આવ્યું અને આ સંપૂર્ણ કૃત્ય પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા આ રીતે આ દીકરીની જે લાશ છે એનો નિકાલ કરવામાં આવેલો હતો સર આમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો કે હજી ફાઇનલ જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે આવશે એમાં તમામ જે અંગોના અને ઈજાઓના વર્ણન આવશે એ રીતે આવશે પરંતુ દેખીતી રીતે તાજેતરના ઈજાના કોઈ વુંડ જણાયા હોય એવું હાલ સુધી ધ્યાન પર આવેલું નથી એમ છતાં બાળકીના અડપલા કરવા અથવા દુષ્કર્મનો પ્રયત્ન કરવો જે બાબતની કલમો ઉમેરી અને એની કાર્યવાહી હાથ ધરવામાં આવશે સર પોલીસ પૂછપરછમાં આવું કોઈ એડલ્ટ મૂવી જોવાનું કે ફોન જોવાનું શું ના આરોપીના ફોનમાંથી એવી કોઈ હકીકત હજી સુધી મળી નથી પરંતુ એમના ફોનને ફોરેન્સિકમાં મોકલવામાં આવશે જે એમની ડિલીટેડ હિસ્ટ્રી તમામ રિડ્રાઇવ કરવામાં આવશે અને જેના ઉપરથી આ હકીકત ધ્યાનમાં આવશે અને મુખ્ય વસ્તુ એ છે કે આ સંપૂર્ણ ગુનાનો જે ભેદ ઉકેલાયો છે ટેકનિકલ એનાલિસિસથી અને ખાસ કરીને આરોપીના ફોનથી પંચાવનની આસપાસ હશે ઓકે સર થેન્ક યુ